Hani ha shakara dere fetela makarona hira baba ba shekera nadara le ha le ha ra ha ra hani ha di ha shere mahala hari ka dere nama ha kita la ra tara tara ra ba ba ba. Hallelujah, hallelujah. Thank you, Lord. Thank you, Jesus. Thank you, Holy Spirit. Thank you, Abba પિતા. પ્રભુ, તમારી આ રૂમમાં હાજરી છે માટે આભાર માનીએ છીએ. Thank you, Lord. હવે પછીનો સમય પ્રભુ તમારા હાથોમાં મૂકીએ છીએ. Amen. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
હું બે ત્રણ વાક્યો બોલું છું. તમે આ કર્યું છે કે નહીં એ સેલ્ફ એક્ઝામિનેશન કરજો. મારા મમ્મી મરી ગયા છે, મારા પપ્પા મરી ગયા છે અને હવે સ્વર્ગમાંથી મારા મમ્મી ને પપ્પા મારા માટે પ્રાર્થના કરે છે. મારા મમ્મી ને પપ્પા ઉપરથી કૃપાઓ મોકલે છે. મારા મમ્મી પપ્પા પ્રભુને મારા માટે મધ્યસ્થીની પ્રાર્થના કરે છે. આ પ્રકારની વાત કરી છે અથવા આવી સમજ તમારામાં છે કે મારું કોઈ સગું મરી ગયું છે, હવે ઉપર છે અને ઉપરથી અમારા પર આશીર્વાદ ઉતારે છે? આંગળી ઊંચી કરો. ઓકે, ઘણા લોકો આ માનસિકતામાં જીવે છે, કારણ કે એ મારા મમ્મી હતા, હવે ઉપર ગયા છે અને એ મારા માટે આશીર્વાદો મોકલે છે. એક વ્યક્તિ મને કહે છે કે મેં 2 દિવસ પહેલા જ મારી કબર ઉપર ગઈ હતી અને મેં એને કીધું કે હવે બાપુની તબિયત સારી નથી, એટલે તું જ એમના માટે કંઈક કર. અને પછી 2 દિવસ પછી બાપુ મરી જાય છે અને એ બહેન કહે છે કે જો મેં મારી માને કીધું ને એટલે મારા બાપુને આજે છુટકારો મળ્યો. તમારા માટે કોણ પ્રાર્થના કરે છે? તમારા કોઈ હેતુઓ હોય, તમારી કોઈ જરૂરિયાત હોય. આજે મીનાબેનની એક મોટી જરૂરિયાત લઈને આવ્યા છે, નિકિતાની કોઈ જરૂરિયાત છે, તો મારે કોઈ જરૂરત છે, તમારે કોઈ જરૂરિયાત છે, તો આપણા જે કુટુંબના સભ્યો મરી ગયા છે એ આપણને મદદ કરશે? કોણ કરશે? અચ્છા, તમે એકબીજાને તો કહો છો કે ભાઈ, મારા માટે તું પ્રાર્થના કરજે, તમારા માટે ખોલો 1 યોહાન 2:1.
મારા વત્સો, આ હું તમને એટલા માટે લખું છું કે
મારા વત્સો, આ હું તમને એટલા માટે લખું છું કે
તમે પાપ ન કરો.
તમે પાપ
ન કરો.
આઈડિયલ કન્ડિશન, સારામાં સારી સ્થિતિ કે તમે પાપ જ ના કરો, પાપ જ ના કરો. પણ
પણ કોઈ પાપ કરે જ,
બાય ચાન્સ પાપ થઈ ગયું, કોઈ પાપ કરે જ,
તો પરમપિતા આગળ
તો પરમપિતા આગળ
આપણી વાત રજૂ કરનાર
પરમપિતા આગળ આપણી વાત રજૂ કરનાર ધર્મપ્રાણ
ધર્મપ્રાણ ઈસુ ખ્રિસ્ત જ છે.
ઈસુ ખ્રિસ્ત છે. આપણાથી કોઈ બાબત થઈ ગઈ, આપણે કોઈ રજૂઆત છે, તો કે છે કે ઈસુ છે ઈશ્વર પિતા પાસે. પણ એ જ વસ્તુ આપણને આ અંગ્રેજી બાઇબલમાં એક સરસ બતાવે છે.
My little children, I am writing you these things so that you will you will not sin
My little children, I am writing you these things so that you will not sin, તમે પાપ નહીં કરો,
and violate
and violate God's law.
God's law.
પ્રભુનો નિયમ તમે નહીં તોડો.
And if anyone sins,
If anybody, કોઈકનાથી ભૂલ થઈ ગઈ, પાપ થઈ ગઈ, કશું થઈ ગયું, તો
we have an advocate.
We have, જોરથી જોરથી.
We have an advocate.
We have
Advocate.
We have an advocate. We have an advocate. વકીલ શું કરે? આપણો કેસ લડે. અંગ્રેજી બાઇબલ કહે છે કે we have an advocate, આપણી પાસે એક વકીલ છે,
with the Father,
with the Father,
Jesus Christ,
Jesus Christ, The righteous.
the righteous.
Jesus Christ the righteous, પાપ રહિત. કોઈક આપણી જરૂરિયાત છે કે કોઈ પાપ થઈ ગયું છે કે કોઈ ભૂલ થઈ ગઈ છે, તો આપણે આજના દિવસે 2000 વર્ષ પહેલા ઈસુ આયા અને આપણા પાપો માટે, આપણા અનંત જીવન માટે એ વિંધાઈ ગયા. હવે ત્રીજા દિવસે સજીવન થયા, 40 દિવસ પછી સદેહે સ્વર્ગમાં ગયા અને આજના દિવસે એમનો પ્રેમ આપણા માટે એટલો બધો છે કે એક વકીલ તમારા માટે લડે, આર્ગ્યુમેન્ટ કરે, દલીલ કરે, તમારી ફેવરમાં બોલે, એટલું ઈસુ આજના દિવસે ઈશ્વર પિતાની બાજુમાં બેસીને તમારા અને મારા માટે આ કામ કરે છે. મારા પપ્પા મરી ગયા છે ને, એ મારા માટે પ્રાર્થના કરશે. જીવતો દેવ જે તમારા માટે બેઠો છે પ્રાર્થના કરવા માટે ઈશ્વર પિતાની બાજુમાં, એ આપણને ખબર નથી.
Prayer group, please pray. ઈસુને પ્રાર્થના કરો, ઈસુને કહો કે this is my problem, મને રાત્રે ઊંઘ નથી આવતી. ઈસુને કહો, મારાથી આ ભૂલ થઈ ગઈ છે, એ તમારા પક્ષે લડી લેશે. વચન કહે છે કે ઈશ્વર પિતાની બાજુમાં અત્યારે આજના દિવસે પણ એ તમારા માટે વકીલાત કરે છે, તમારી ફેવરમાં કામ કરે છે. બીજું એક વચન ખોલો, રોમ 8:26.
એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં
એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં
આપણને મદદ કરે છે.
આપણને મદદ કરે છે.
શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી.
શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી.
પણ એ આત્મા પોતે આપણા માટે
પણ એ આત્મા પોતે
આપણે માટે
પોતે એ પવિત્ર આત્મા પોતે આપણા માટે વિનવણી કરે છે.
વિનવણી કરે છે.
Can you imagine કે હોલી સ્પિરિટ આજના દિવસે આપણા માટે, આપણા હેતુઓ માટે વિનવણી કરે છે? પવિત્ર આત્મા આપણા માટે વિનવણી કરે છે. આપણે મદાર કોની પર બાંધીએ છે? મમ્મી મરી ગયા છે, પપ્પા મરી ગયા છે, હવે એ મારા માટે વિનવણી કરે છે. બાઇબલ કહે છે કે પવિત્ર આત્મા તમારા માટે વિનવણી કરે છે. હવે તમે વિચાર કરો કે આલ્બર્ટભાઈ, એમનો દીકરો નાઇઝલ. હવે નાઇઝલને કોઈ પ્રશ્ન થાય છે અને એના પપ્પા અને મમ્મી બેઠા છે, બરાબર? એની કોઈ પણ જરૂરિયાત હોય, નાઇઝલની કોઈ બી જરૂરિયાત હોય, તો એના મમ્મી ને પપ્પા એની જરૂરિયાતને પૂરી પાડી શકે એવી કન્ડિશનમાં છે. પણ નાઇઝલ શું કરે કે કોઈ ત્રાહિત વ્યક્તિને કહે કે મારે આની જરૂરત છે, હું તકલીફમાં છું. એના પપ્પાને કેવું લાગશે? એના મા બાપને કેવું લાગશે? હું છું, તું કેમ બીજાને કહે છે? ઈસુ કહે છે, હું 24 કલાક ઈશ્વર પિતાની બાજુમાં તમારા માટે, પવિત્ર આત્મા કહે છે કે હું તમારા માટે વિનવણી કરું છું. પણ આપણે મદાર કોના પર બાંધી છે? માણસો ઉપર, લોકો ઉપર, અને એક સ્ટેપ આગળ જે મરી ગયા છે એમના ઉપર. એક ખોટી સમજના કારણે આપણે સીધું જ્યાંથી પરિણામ મળવાનું છે એને છોડી અને બીજે બધી જગ્યાએ જઈએ છીએ. અને જ્યારે આપણે ફલાણી વ્યક્તિ મરી ગઈ છે અને એ પ્રાર્થના કરશે એવા આધારે જીવીએ છે, ત્યારે શું થાય છે ખબર છે?
જેઓ મૃત્યુલોકમાં પહોંચી ગયા છે,
જેઓ મૃત્યુ લોકમાં પહોંચી ગયા છે,
તેઓ તારા ગુણગાન કરી શકતા નથી.
તેઓ તારા ગુણગાન કરી શકતા નથી. કહેવાનો ભાવાર્થ, જે મરી ગયા છે એ તો પ્રેઝ એન્ડ વર્શિપ કશું કરી શકતા નથી.
મૃત લોકે તમ સ્મરણ ન થાય.
મૃત લોકે તવ સ્મરણ ન થાય.
તમ
મરેલાઓમાં તો તમારી કોઈ યાદ છે જ નહીં કે છે કે. ફરીથી વાંચો પેલું વાક્ય.
મૃત લોકે તમ સ્મરણ ન થાય.
મૃત લોકે તમ સ્મરણ ન થાય.
સ્તુતિ તમારી ત્યાં ન ગવાય.
સ્તુતિ તમારી ત્યાં ના ગવાય. મરી ગયો માણસ, હવે એ સ્તુતિ ના કરી શકે તો પછી તમારા માટે પ્રાર્થના અને તમારી બધી માંગણીઓ કેવી રીતે તમારા સુધી લાવી શકે? કેટલી ગેરસમજૂતીમાં આપણે જીવીએ છે. હવે માનો કે તમે આવી રીતના પ્રાર્થના કરો કે મારા પપ્પા અને મારા મમ્મી, તો શું થાય? ખોલો મહાપ્રસ્થાન 20:5.
તમારે તેમની સેવા પૂજા કરવી નહીં.
તમારે તેમની સેવા પૂજા કરવી નહીં.
કારણ હું તમારો ઈશ્વર પ્રભુ
કારણ હું તમારો ઈશ્વર પ્રભુ
અનન્ય નિષ્ઠા માંગનાર ઈશ્વર છું.
અનન્ય નિષ્ઠા માંગનાર ઈશ્વર છું. હવે ગુજરાતીમાં કદાચ આ શબ્દ આપણને અઘરો લાગે, અનન્ય નિષ્ઠા.
You shall not bow down
You shall not bow down to them or worship them,
to them or worship them, for I, the Lord your God,
for I, the Lord your God,
am a jealous God.
I, the Lord your God, is jealous God. પ્રભુ તમને ને મને એટલો પ્રેમ કરે છે કે જો મારું કે તમારું ધ્યાન બીજી કોઈ વ્યક્તિ, વસ્તુ, જગ્યા, પ્રોપર્ટી, કશામાં બી તમારું ધ્યાન જાય તો પ્રભુ તમારા પ્રત્યે એટલો પ્રેમ ધરાવે છે કે એમની ઈર્ષા થઈ જાય છે. લખાણમાં આપ્યું છે કે જેલસ ગોડ. ઈસુ તમારા માટે વિનવણી કરે છે, જે પવિત્ર આત્મા તમારા માટે વિનવણી કરે છે, એમને છોડીને તમે પછી કોઈ મરેલી વ્યક્તિ પર મદાર બાંધો તો પ્રભુ તમને યાદ કરાવે છે આજે. ઇવન જે યુટ્યુબ પર પણ સાંભળે છે એમને પણ પ્રભુ યાદ કરાવે છે કે પ્રભુ લખાણમાં આપે છે કે હું ઈર્ષાળુ દેવ છું. I am a jealous God. તું કોઈ બીજી વસ્તુ, જગ્યા, સંપત્તિ પર રાખીશ પ્રેમ તો પ્રભુને એ ગમતું નથી.
હવે માથ્થી 17:5.
તે બોલતો હતો,
હજી તે બોલતો હતો,
ત્યાં એક તેજોમય વાદળે
ત્યાં એક તેજોમય વાદળે
આવીને તેમના ઉપર છાયા પાથરી.
આવીને તેમના પર છાયા પાથરી.
અને વાદળમાંથી
અને વાદળમાંથી
એકાએક વાણી સંભળાઈ.
વાદળમાંથી એકાએક વાણી સંભળાઈ.
આ મારો પુત્ર છે.
આ મારો પુત્ર છે.
મારો પ્રિયતમ પુત્ર છે.
મારો પ્રિયતમ પુત્ર છે.
એના ઉપર હું પ્રસન્ન છું.
એના પર હું પ્રસન્ન છું.
એનું કહ્યું સાંભળજો.
એનું કહ્યું સાંભળજો. એનું કહ્યું. ઈશ્વર પિતા વાદળમાંથી, એ જે પેલું બાપ્તિસ્માની વિધિ થાય છે, પછી ઈશ્વર પિતા વાદળમાંથી બોલે છે કે એનું કહ્યું કરજો. ઈશ્વર પિતા તમને ને મને કહે છે. બીજા શું કહે છે અને તમે કરો છો, કેટલું કરો છો, કેટલું સફળ જાઓ છો, કેટલું નિષ્ફળ જાઓ છો, ખબર નહીં, પણ ઈશ્વર પિતા પોતે તમને ને મને કહે છે કે ઈસુનું કહ્યું કરજો. ઓકે, બીજું પણ એક વચન લો, યોહાન, આજ આને સમર્થન આપવા માટે યોહાન 2:5.
તેમના માએ નોકરોને કહ્યું.
તેમના માએ, કોના માએ? ઈસુના માએ નોકરોને કહ્યું,
એ કહે તેમ કરજો.
એ કહે તેમ કરજો. બાઇબલ ખોલો, ઈશ્વર પિતા કહે છે કે ઈસુ કહે તેમ કરજો. કુમારી માતા મરિયમ કહે છે એ કહે તેમ કરજો. આપણે શું કરીએ છીએ? આપણે આપણી જરૂરિયાતો માટે, આપણી બાબતો માટે, આપણા પ્રોબ્લેમ્સ માટે, આપણા સોલ્યુશન્સ માટે આંટીને કહીએ છીએ કે આંટી, તમે પ્રે કરજો મારા માટે. કોઈકને કહી દીધું કે તમે મારા માટે પ્રાર્થના કરજો. અને ખાસ કરીને કાના ગામે જે ચમત્કાર થાય છે, એ ચમત્કારમાં કુમારી માતા મરિયમ, જે ઘરે લગ્ન પ્રસંગ છે, એ ઘરમાં દ્રાક્ષારસ ખૂટી જાય છે અને કુમારી માતા મરિયમને ખબર પડે છે કે આ ઘરમાં હવે દ્રાક્ષારસ ખૂટી ગયો છે અને મહેમાનો તો બાકી છે હજી. એટલે એ વખતે કુમારી માતા મરિયમ ઈસુને વિનંતી કરે છે, ઈસુને કહે છે કે દ્રાક્ષારસ ખૂટી ગયો છે. ત્યારે ઈસુ શું જવાબ આપે છે કે મારો હજી સમય પાક્યો નથી. બરાબર? ઈસુ તો ના પાડી દે છે કે મારો my hour has not come yet. બરાબર?
માતા મરિયમે કીધું, ઈસુએ શું જવાબ આપ્યો? મારો સમય નથી પાક્યો. પણ માતા મરિયમ શું કહે છે પેલા નોકરોને? એ કહે તેમ કરજો. માતા મરિયમ બિલકુલ ડાઉટ નથી કરતા. એમણે એમના પુત્રને કીધું છે. She doesn't doubt. ઈસુ ના પાડે છે તે છતાં એ પેલા નોકરોને કહે છે કે એ કહે તેમ કરજો. હવે ઈસુ શું કહે છે પેલા નોકરોને? પેલી 6 કોઠીઓ પડી હોય છે મોટી મોટી પાણીની. ઈસુ એ લોકોને શું કહે છે કે છલ્લો છલ પાણીથી ભરી દો. એમનું કહ્યું, ઈસુનું કહ્યું એ નોકરોએ કર્યું. કોઠી હતી, એ કોઠીને પાણીથી છલ્લો છલ ભરી દીધી. પછી ઈસુ શું કહે છે? આમાંથી એક ગ્લાસ લઈને ઈસુ પેલા નોકરોને કહે છે કે આમાંથી એક ગ્લાસ લો અને પેલા વ્યવસ્થાપક જેણે આખું બધું અરેન્જ કર્યું છે એ વ્યવસ્થાપકને તમે આપો. એટલે પેલો ગ્લાસ લે છે ભાઈ, પાણી, કારણ કે કોઠીમાં શું છે? પાણી. એટલે કોઠીમાંથી એક ગ્લાસ ભરે છે, પાણી હાથમાં પકડીને પેલા વ્યવસ્થાપક પાસે લઈ જાય છે અને સરોજબેન પેલા વ્યવસ્થાપક એ ગ્લાસને પકડે છે અને એ ગ્લાસમાંથી એ પીવે છે. જ્યારે એ પીવે છે ત્યારે શું બની ગયું હોય છે?
દ્રાક્ષારસ.
દ્રાક્ષારસ બની ગયો હોય છે. ત્યાં ઈસુએ એ કોઠીઓ ઉપર કોઈ પ્રાર્થના કરેલી, હવે પાણીમાંથી તું દ્રાક્ષારસ થઈ જા? Did Jesus pray there? No, he didn't pray. The only thing, one instruction he gave, એક સૂચન કર્યું. ઈશ્વર પિતા કહે છે કે એનું કહ્યું કરજો. કુમારી માતા કહે છે એનું કહ્યું કરજો. એમણે શું કીધું કે જે કોઠીઓ છે એને પાણીથી ભરી દો. સિમ્પલ. એ લોકોએ ભરી દીધી. ભર્યા પછી જરૂરિયાત શાની હતી? દ્રાક્ષારસની. લગ્ન પ્રસંગમાં દ્રાક્ષારસ ખૂટી ગયેલો. જ્યારે ઈસુનું કહ્યું કર્યું ત્યારે એ ગ્લાસ કોઈ પણ પ્રાર્થના વગર, કોઈ પણ બ્લેસિંગ વગર, કોઈ પણ કશું જ બોલ્યા વગર ઈસુના કહ્યા પ્રમાણે પાણી ભર્યું હતું, એ પાણી હવે દ્રાક્ષારસ બની ગયું છે.
એટલે કે તમારા જીવનમાં જે કોઈ બાબતની કમી છે, કોઈ લગ્ન માટે પાત્ર શોધે છે, કોઈ બીમાર વ્યક્તિ માટે સાજાપણું આજે અહીંયા સાજાપણાની પ્રાર્થના માટે આવ્યું છે, કે કોઈ વ્યક્તિને રાત્રે ઊંઘ નથી આવતી, એનું કહ્યું કરજો. અહીંયા તમારા જીવનમાં જે પ્રમાણે પેલા લોકોએ છલ્લોછલ પાણી ભર્યું અને ત્યાં કોઈ પ્રાર્થના વગર ચમત્કાર થયો, એમ ઈસુ તમને કહે છે કે તમારી આત્મા રૂપી કોઠીને પ્રભુ વચનથી છલ્લોછલ ભરી દો. દિવસ રાત તમે એ પ્રભુના વચનને સ્મરણમાં રાખો. તમારું ફોકસ દુનિયાવી સંપત્તિ, સંસારી બાબતોમાંથી હટાઈને તમારા આત્મામાં શક્ય એટલા વચનો ભરવાની કોશિશ કરો. જ્યારે તમારો આત્મા એ વચનોથી ભરપૂર થઈ જાય છે, છલ્લો છલ થઈ જાય છે, ત્યારે તમારે કોઈને કહેવાની જરૂર નથી કે તું મારા માટે પ્રાર્થના કર. કોઈ પ્રેયર ગ્રુપને બોલાવવાની જરૂર નથી કે તું મારા માટે પ્રાર્થના કર. એ તમારા આત્મામાં જે વચનો ગયા એના થકી તમારા જીવનમાં પરિવર્તન આવે છે, ચમત્કાર થાય છે, સાજાપણું આવે છે, લગ્ન ફિક્સ થઈ જાય છે, રાત્રે ઊંઘ આવે છે. સઘળું એ વચનો દ્વારા થાય છે. માતા મરિયમ બી કહે છે એનું કહ્યું કરજો, ઈશ્વર પિતા પણ કહે છે કે એનું કહ્યું કરજો. અને જ્યારે હું ને તમે વચનોથી ભરાઈ જઈએ ત્યારે શું થાય ખબર છે? ખોલો હિબ્રુ 4:12.
ઈશ્વરની વાણી જીવતી જાગતી છે.
પ્રભુ વચન, ઈશ્વરની વાણી એ કેવી છે?
જીવતી.
જીવતી ને જાગતી છે અને
બે ધારી તલવાર કરતા પણ
બે ધારી તલવાર કરતા પણ
એ વધુ તીક્ષ્ણ છે.
એ વધુ તીક્ષ્ણ છે. ઇંગ્લિશમાં કહે છે, "The word of God is living and active, sharper than double edged sword." બે ધારી તલવાર. તલવારને તમે બે બાજુ ધાર કાઢો, પછી દુશ્મનના પેટમાં આમ કરીને ફેરવો તો એના બધા અંગો કપાઈ જશે. એ જ પ્રમાણે પ્રભુ વચન તમારા આત્મામાં જાય છે. તમે સાંભળો છો, લખો છો, વાંચો છો પ્રભુ વચન. જ્યારે એ તમારા આત્મામાં જાય છે ત્યારે એ બેધારી તલવારની જેમ કામ કરે છે. બીમારી, રાતની સ્લીપલેસ નાઇટ્સ, તમારી તકલીફો, એ બધું કાપીને બહાર કાઢે છે.
ગયા શનિવારે જે લોકો ત્યાં વસ્ત્રાલમાં આવેલા, એ લોકોએ પ્રેક્ટિકલ જોયું કે કલાક સુધી પ્રભુ વચન મળ્યું, પેલા ભાઈના કાનમાં ગયું, એમના આત્મામાં ગયું અને પછી પેલા ભાઈ કેટલા વખતથી જાતે ઊભા નહોતા થઈ શકતા, એ ભાઈ જાતે ઊભા થયા. પ્રભુનું વચન જ્યારે તમારી અંદર જાય છે, એ કામ કર્યા વગર રહેતું નથી. એટલે તમારી જરૂરિયાત માટે પ્લીઝ આજ પછી ઈશ્વર પિતાએ કીધું છે કે ઈસુનું કયું કરજો, માતા મરિયમ કહે છે ઈસુનું કયું કરજો, અને ઈસુ કહે છે કે તમારા આત્મામાં વચનો છલ્લો છલ ભરી કાઢો, જીવન ઓટોમેટિક બદલાઈ જશે, શાંતિ આવશે, રાત્રે ઊંઘ આવશે, કોઈ ઇશ્યુ તમને નહીં નડે. દુનિયામાં તમે જોશો કે તકલીફ છે, પણ એ તકલીફ તમારા સુધી નહીં આવે, કારણ કે તમારી અંદર પ્રભુ વચન છે. તો આજથી ચાલુ કરી દો, તમારી આત્મા રૂપી કોઠીને વચનોથી ભરો. વાંચો, બાઇબલ વાંચો, વચન લખો, સાંભળો, બીજાને કહો. Be connected with word of God. પ્રભુ વચન સાથે સંકળાયેલો રહો. અને પછી ઈસુ કહે છે મબલક પાક આવશે. સગવડિયા બાઇબલ લેવાનું કીધું. ઈસુ કહે છે કે ખોલ, વાંચ, તારા આત્મામાં જવા દે.
અને વાંચ. બોલ.
ઘણા લોકો બાઇબલને એટલું મહત્વ આપે છે કે સરસ શાઇનિંગ પેપરમાં કે કપડામાં લીપેટી અને પછી ઉપર મૂકી દેવાનું. એ કહે તેમ કરજો. Thank you, Jesus. Amen.